એક મોટા સમાચાર મળી રહ્યા છે. ગોંડલમાં આગામી અઢાર જૂનના રોજ જે દલિત સમાજનું સંમેલન પોલીસ વિરુદ્ધ યોજાવાનું હતું તેને મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દલિત સમાજના આગેવાનોની ગઈકાલે રાજકોટના એસપી હિમકરસિંહ ચૌહાણ સાથે એક મિટિંગ થઈ, લાંબી ચર્ચા થઈને આ લાંબી ચર્ચામાં દલિત સમાજની જે બી માંગણીઓ હતી તે સ્વીકારી લેવામાં આવી છે. તેના કારણે આ જે સંમેલન છે તે મોકૂફ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આ દલિત આગેવાનોની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલા ગોંડલમાં દલિત સમાજના આગેવાન dinesh patar, જે એડવોકેટ પણ છે, તેમની સામે ગોંડલ પોલીસ દ્વારા જે ઉપરા છાપરી ગુનાઓ નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ને જે દિનેશ પાતરની વેદના દર્શાવતો એક વિડીયો સામે આવ્યો હતો, તેના કારણે દલિત સમાજમાં ભારે આક્રોશ પણ ફાટી નીકળ્યો હતો. આ મામલે જુનાગઢના દલિત સમાજના આગેવાન દેવદાન મુછડિયાએ એક એલાન કર્યું હતું કે આગામી અઢાર જૂનના રોજ લાખોની સંખ્યામાં દલિત સમાજના લોકો ગોંડલમાં ઉમટી પડશે. જે દલિત સમાજના એડવોકેટ ઉપર અત્યાચારના બનાવ બની રહ્યા છે તે મામલે ગોંડલમાં તેઓ પોલીસ વિરુદ્ધ સંમેલન કરશે. આ પ્રકારની વાત સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. દેવદાન મુછડિયાએ પણ આખી રણનીતિ ઘડી લીધી હતી. ત્યારબાદ તેમની જે માંગણી, જ્યારે અમે ઇન્ટરવ્યુ તેમનું કર્યું હતું તે ઇન્ટરવ્યુમાં પણ તેમણે વાત કરી હતી કે તેમની માંગણીઓ જો સંતોષાઈ જશે તો તેઓ આ સંમેલન નહીં કરે ને તે જ પ્રકારના સમાચાર સામે આવ્યા છે. જેમાં આગામી દિવસોમાં દલિત સમાજનું જે ગોંડલ ખાતે સંમેલન પોલીસ વિરુદ્ધ મળવાનું હતું તે રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તે મોકૂફ કરવા પાછળનું કારણ એવું કહેવાય રહ્યું છે કે ગઈકાલે દલિત સમાજના આગેવાનોની રાજકોટ એસપી હિમકરસિંહ ચૌહાણ સાથે એક બેઠક યોજાઈ. બેઠકમાં લાંબી ચર્ચા થઈ ને આ ચર્ચા દરમિયાન જે બે મુખ્યત્વે માંગ હતી દલિત સમાજની, જેમાં જે ચાર કેસ dinesh patar સામે ગોંડલ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યા છે તે ચાર કેસ તેમના નામ એમાંથી કાઢવામાં આવે અને બીજા નંબરની જે માંગણી હતી તે માંગ મુજબ જે પોલીસ ઇન્સ્પેક્ટરો સામે દિનેશ પાતરે ગંભીર આરોપ કર્યા છે તેમની સામે ગુનો નોંધવામાં આવે. ત્યારે હાલ જે Devdan Muchadiya આગેવાન છે દલિત સમાજના, તેઓ કહી રહ્યા છે કે બંને માંગણીઓ સંતોષવા માટે એસપીએ બાંયધરી આપી છે અને જે પીઆઈ સામે ગુનો નોંધવાની વાત છે તેમાં ડિપાર્ટમેન્ટલ એન્ક્વાયરી થશે ને ત્યારબાદ આ કાર્યવાહી થશે. પહેલા તો મામલે શું કહી રહ્યા છે દલિત સમાજના આગેવાનો, તેમની શું પ્રતિક્રિયા છે આ મામલે તે સાંભળી લો.
જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, પ્રમુખ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ. આજરોજ અમે આપણા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, હું તથા ભનુભાઈ ચૌહાણ, મુકેશભાઈ ચૌહાણ, યોગેશભાઈ ભાષા, ડી કે મકવાણા, રમેશભાઈ વાણવી, એડવોકેટ જીતુભાઈ પારઘી જેતપુર, દિનેશભાઈ સોલંકી, આપણા ગોંડલ કેસના વિક્ટીમ દિનેશભાઈ પાતર અને આપણા જેતપુરના આગેવાન કિરીટભાઈ વાઘેલા, આટલા લોકો આજે અને અજયભાઈ વાણવી વંથલીના આપણા યુવા આગેવાન, આટલા લોકો આજે અમે રાજકોટ રૂરલના એસપી હિમકરસિંહ સાહેબ સાથે પ્રથમ અમારે સંવાદ જે હકારાત્મક સંવાદ ઊભો થયો હતો એના અનુસંધાને આજે અમને આગેવાનોને બોલાવ્યા હતા અને આપણે જે અઢાર તારીખે કોલ આપ્યો હતો એ બાબતની મિટિંગ હતી. એટલે આજે અમારી મિટિંગ જેતપુર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ડીવાયએસપી જેતપુર ડોડિયા સાહેબ, રાજકોટ રૂરલના એસપી હિમકરસિંહ સાહેબ અને ગોંડલના નાયબ પોલીસ અધિક્ષક ઝાલા સાહેબ સાથે મિટિંગ થઈ છે. અને મિટિંગમાં જે આપણી માગણીઓ હતી બે, એ માગણીઓ બાબતે ચર્ચા હતી. આપણો પહેલો મુદ્દો એ હતો કે દિનેશભાઈ પાતર ઉપર ચાર એફઆઈઆરો ગોંડલ પોલીસ દ્વારા દાખલ કરવામાં આવી છે. આ ચારે ચાર એફઆઈઆરોમાંથી દિનેશભાઈના રિમૂવ કરવામાં આવે. અને આપણી બીજી માગણી એવી હતી કે જે બે પોલીસ અધિકારીઓ છે, ઓડેદરા અને પરમાર, એમના દ્વારા દિનેશભાઈ ઉપર ષડયંત્ર રચી અને એ એમને ફસાવવામાં આવ્યા છે, તો એમની સામે પણ એફઆઈઆર કરવામાં આવે.
જી બનુભાઈ.
જી, જય ભીમ, જય ભારત. આજે જેતપુર શહેર મુકામે રાજકોટ જિલ્લાના એસપી સાહેબ તથા ડીવાયએસપી સાહેબની અધ્યક્ષતામાં જે કાંઈ અમારી સામાજિક આગેવાનોની એક સમીક્ષા બેઠક જે મળી હતી, આ બેઠકની અંદર દિનેશભાઈ ઉપર જે ચારથી વધારે ખોટા ગુનાઓની અંદર દિનેશભાઈના નામ જે ખોલવામાં બંને પીઆઈઓ દ્વારા જે કાંઈ ષડયંત્રો થયા હતા એના ભાગરૂપે અમે જે એક કોલ આપેલો હતો એ કે ગોંડલની અંદર અઢાર તારીખે ખૂબ મોટા પાયાની અંદર અમારા સમાજનું સંમેલન થશે અને કાયદાકીય લડત અમે આપવાના છીએ. હાલ એસપી સાહેબ સાથે મુલાકાત કર્યા બાદ અમારી જે માંગણીઓ હતી એ માંગણીઓ સંતોષવા માટે ત્યાર છે ચારે ચાર મુદ્દાઓની અંદર જે કઈ દિનેશભાઈના નામ છે એ નામમાં સમરી ભરાશે અને બે પીઆઈ છે એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય, એમના વિરુદ્ધમાં ગુનો નોંધાય અને જે કઈ કાયદાકીય એક્શન લેવાની થાય એક્શન લેવા માટે અમને ખાતરી આપી લેશે. તો હાલ આ બાબતે અમારું જે કઈ આંદોલન હતું એ આંદોલન છે એ બાબતે સમાજના બધા આગેવાનો એક નક્કી કરીએ છીએ કે હાલ પૂરતું આ આંદોલન છે જે અઢાર તારીખે કોલ આપેલો છે એ મોકૂફ રાખીએ અને ત્યાર પછી આગળ જો કે અમારી માંગણીઓમાં કઈ ફેરફાર થશે તો અમે જે આંદોલન છે ચાલુ રહેશે. તો હાલ અમને લેખિતમાં બાહેંધરી આપે છે, એ લેખિતનો લેટર પણ અમે મૂકીએ છીએ.
જી યોગેશભાઈ.
જય ભીમ. આજે રાજકોટ જિલ્લા પોલીસ અધિક્ષક અને એમની સાથે આપણા સમાજના આગેવાનોની જે આ બેઠક થઈ હતી, આ બેઠકની અંદર જે આપણે દિનેશભાઈ પાતર ઉપર જે ખોટા ગુના દાખલ કરવામાં આવ્યા હતા અને દિનેશભાઈ પાતર ઉપર જે અત્યાચાર થયો હતો એ બાબતની ચર્ચા થઈ. રાજકોટ જિલ્લા અધિકારીઓ દ્વારા આપણને આ ગુનામાંથી દિનેશભાઈના નામ કાઢવાની વાત કરી છે. સાથે સાથે આપણે બીજી માંગણી હતી કે આ અધિકારીઓ ઉપર યોગ્ય પગલાં લેવામાં આવે. તો આ બંને આપણી માંગણીઓ રાજકોટ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સ્વીકારવામાં આવી છે.
આપણે જે આંદોલનનો આપણો મેઇન મુદ્દો હતો, બંને મુદ્દા આપણા જિલ્લા અધિક્ષકે સ્વીકારી લીધા છે. તો હવે આપણી માંગણીઓ સંતોષાઈ ગઈ હોય તો આપણે આ આપણું જે આંદોલન છે એ પણ આપણે મોકૂફ રાખવું જોઈએ, કારણ કે આપણી આ લડાઈની જીત છે, આપણા સમાજની જીત છે કે આપણું બંને જે માંગણીઓ જે આપણી સ્વીકારી લીધી છે, તો આપણે આ આંદોલન પણ હવે મોકૂફ રાખવું જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ દોસ્તો, મારું નામ જીતુભાઈ પારઘી, જેતપુરમાં વકીલાત કરું છું. આજરોજ અમારા આગેવાનો દેવદાનભાઈ, ભનુભાઈ અને યોગેશભાઈ, બધા મિત્રો એસપી સાહેબને અમે ડીવાયએસપી ઓફિસ જેતપુર ખાતે મળ્યા. એક વકીલ દરજાના માણસને પોલીસ આવી રીતના જો ફિટ કરી દેતી હોય તો આનાથી મોટો અંધા કાનૂન ન કહેવાય. આના માટેની લડત ડૉક્ટર બાબા સાહેબના વિચારોને આધીન દલિતો વર્ષોથી લડતા આવ્યા છે અને એ લડતનું શક્તિ પ્રદર્શન આગામી અઢારમી તારીખે ગોંડલની અંદર થવાનું હતું, ત્યારે આજે એસપી સાહેબ અને પોલીસ અધિકારીઓ તરફથી અમને આશ્વાસન મળતા અને દિનેશભાઈ પ્રત્યે જે ઉતાવળથી ખોટા ગુનાઓ દાખલ થઈ ગયા છે એ બાબતે યોગ્ય કાર્યવાહી કરી એને એમાંથી રિલીફ કરવા અને જે પોલીસ અધિકારીઓ દ્વારા દમન કરવામાં આવ્યું છે એની સામે તપાસનું આશ્વાસન આપવામાં આવ્યું છે. ત્યારે હું એટલું ચોક્કસ કહી શકું કે કદાચ પૂરા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ન થયું હોય એવું દલિતોનું શક્તિ પ્રદર્શન આગામી અઢારમી તારીખે થવાનું હતું, પરંતુ આટલો સારો રસ્તો જ્યારે પોલીસ મિત્રો અને આગેવાનો વચ્ચે નીકળ્યો છે ત્યારે આગેવાનોની સૂઝબૂઝથી એવું નક્કી કરીએ છીએ કે અત્યાર પૂરતો અઢારમી તારીખનો કાર્યક્રમ રદ કરીએ છીએ. સૌનો આભાર. Thank you.
જય ભીમ, નમો બુદ્ધાય. હું મકવાણા ડીકે, સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજે જેતપુરની અંદર જે આગેવાનો ભેગા થયા છે, એસપી સાહેબને મળ્યા, એસપી હિંકર સાહેબ, ડીવાયએસપી ઝાલા સાહેબ અને આગેવાનો વચ્ચે જે આપણું આંદોલન કરવાનું હતું દિનેશ પાતરના હિસાબથી જે અન્યાય થયો હતો, તો એ આંદોલનના મુદ્દે અમને બોલાવ્યા હતા અને આપણી જે માંગણી હતી એ આ લોકોએ સ્વીકારી છે, મૌખિકમાં નહીં લેખિતમાં, અને લેખિત તમારી વચ્ચે અમે મૂકીએ છીએ. તો આ એક સંદેશો આપવા માંગુ છું કે આપણા સમાજની તાકાત છે કે આ લોકોને આપણી માંગણીઓ છે એ સામેથી બોલીને સ્વીકારવી પડે છે, બરાબર. તો આજે ગુજરાતમાંથી તમામ લોકોએ આ આંદોલનને જે વેગ આપ્યો ને મીડિયા બહાર પાડ્યા અને સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને આ માંગણી તો સ્વીકારી છે, પણ કદાચ આ તારીખ અઢાર તારીખે.
જય ભીમ, નમો બુદ્ધાય. હું દિનેશભાઈ પાતર, એડવોકેટ, ગોંડલ. જો કે આમ તો જે આ ઘટનાની અંદર હું એક પીડિત છું, પરંતુ ગુજરાતભરના આગેવાનો દ્વારા જે મને સાથ સહકાર આપીને જે મારી પર દમન ગુજારવામાં આવ્યો, ખોટા કેસો કરવામાં આવ્યા, એ બદલ જે અવાજ ઉઠાવવામાં આવ્યો સમાજ તરફથી અને અઢાર તારીખે જે સંમેલનનું જે હુંકાર કરવામાં આવ્યો એનો પ્રતિસાદ ખૂબ જ સારો મળ્યો. અને મને ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું કે હું એકલો નથી, મારી પાછળ તો આટલા બધા બોડી સંખ્યામાં મારા સમાજના યુવાનો અને આગેવાનો ઊભા છે, એટલે મને સો ટકા ન્યાય મળશે. અને આ અવાજના કારણે સરકાર ક્યાંક ને ક્યાંક બેકફૂટ ઉપર આવી અને એમના અધિકારી એટલે કે રેન્જ આઈજી સાહેબને સૂચન કરવામાં આવ્યું અને રેન્જ આઈજી સાહેબ દ્વારા એસપી સાહેબને કહેવામાં આવ્યું કે ભાઈ, એમના આગેવાનોની મિટિંગ કરી એમની શું માંગણીઓ છે સાંભળો, પોઝિટિવ હોય તો એ માંગણીઓ સ્વીકારો. અમને એને આજે આજ રોજ જેતપુર મુકામે ડીવાયએસપી કચેરી ખાતે એસપી સાહેબ અને બે ડીવાયએસપી, ગોંડલના ડીવાયએસપી, જેતપુરના ડીવાયએસપી અને સમાજના આગેવાનો દ્વારા આજે મિટિંગ કરવામાં આવી. એમાં જે સમાજ દ્વારા, સમાજના આગેવાનો દ્વારા જે મારી બે માંગણીઓ છે કે મારી ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા એ કેસોમાંથી મને રિમૂવ કરવામાં આવે અને જે અધિકારીઓ પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો છે એની ઇન્કવાયરી કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાનો કોલ લેખિતમાં આપેલો અને બાહેધરી આપી, જે સમાજના આગેવાનોને ક્યાંક ને ક્યાંક ગળે ઉતરતા અને આમ સંમેલન હાલનું છે એ મોકૂફ રાખવાની જાહેરાત કરે છે, તો એ બાબતે હું સંમત છું અને સમાજનો જે મને સહકાર આપ્યો છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણે સાંભળ્યા હતા દલિત સમાજના આગેવાનો તેમની જે બેઠક રાજકોટના એસપી સાથે થઈ, જે બાહેધરી એસપી તરફથી મળી છે તે મુજબ હવે આગામી સમયમાં જે ગોંડલ ખાતે દલિત સમાજનું સંમેલન હતું તે હવે નહીં યોજાય, પરંતુ જો માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ફરી આગામી સમયમાં આ જે સંમેલન છે તેની તૈયારીઓ થઈ શકે છે તેવું કહેવાય રહ્યું છે. પરંતુ હાલના તબક્કે અઢાર જૂનના રોજ યોજાનાર સંમેલન મોકૂફ રખાયું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને નવજીવન ન્યૂઝના આવાજને આપ બુલંદ બનાવો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.